અમદાવાદની ઝાયડસ હોસ્પિટલના નિષ્ણાંત તબીબની ભુજ ખાતેની ઓપીડીનો દર્દીઓએ લાભ લીધો.
કચ્છના દર્દીઓને જટિલ બીમારીઓના નિદાન માટે છેક અમદાવાદ સુધી દૂર ન જવું પડે એવા આશયથી ઝાયડસ હોસ્પિટલ દ્વારા લાયન્સ હોસ્પિટલ ખાતે અવારનવાર નિદાન કેમ્પો કરવામાં આવતા હોય છે. ત્યારે વાત કરીએ તો આજે પણ એક ડૉક્ટર આવ્યા છે ઝાયડસ હોસ્પિટલમાંથી, ડૉક્ટર ચૌહાણ સાહેબ, મગજ, કરોડરજ્જુ અને મણકાના સ્પેશિયાલિસ્ટ છે અને જટિલ રોગોના નિદાન કરી અને દર્દીઓને કેમ સરળતાથી નિદાન થાય અને આગળની કઈ પ્રક્રિયા કરવાની એના માટે ખૂબ જ સરળ ભાષામાં સમજાવતા હોય છે. ત્યારે ડૉક્ટર સાહેબ પાસે મળીએ અને વધુ વિગતો જાણીએ.
મારું નામ ડૉક્ટર રવિ ચૌહાણ છે. અમે ન્યુરોસર્જન છીએ, બ્રેન અને સ્પાઇન સર્જન, અને છેલ્લા 7 વર્ષથી આપણે ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ ખાતે અમારી સેવાઓ અમે આપીએ છીએ. અહીંયા કચ્છમાં બી અમે ભુજ ખાતે નિયમિત આપણે ચોથા શનિવારની ઓપીડી આપણે કરીએ છીએ અહીંયા લાયન્સ હોસ્પિટલમાં. અને અહીંયા જેટલા પણ આપણે મગજ, મણકા અને કરોડરજ્જુ એની જે તકલીફો હોય એના માટેના જે બી સારવાર માટે જે દર્દીઓ આવતા હોય છે એમને નિદાનથી લઈને આગળની સારવાર માટે શું શું ઓપ્શન આપી શકાય અને શું શું પ્રક્રિયા કરીને કે દવાઓ આપીને એમના તકલીફોમાં કઈ રીતે સુધારો કરી શકાય એના માટે આપણે બધાનું સલાહ કરતા હોઈએ છીએ. અહીંયા મોટાભાગે આપણે જોઈએ તો મોટી ઉંમરના ઘણા અને આધેડ વયના કે જેમને મણકાની કમરની તકલીફ હોય એવા ઘણા દર્દીઓ છેલ્લા 4-6 મહિનાથી અમે જોઈએ છીએ. અને માથાના દુખાવાના દર્દીઓ કે જે સામાન્ય દુખાવાથી લઈને અસહ્ય દુખાવાઓ કે માણસ રહી ના શકે અને સામાન્ય અહીંથી દવાઓ લઈને ચલાવતા હોય અને અંદર મગજની અંદર નાની મોટી બીજી તકલીફો હોય અને એ બધી નજરઅંદાજ થઈ જતી હોય છે. તો આપણે પ્રોપર એમને તપાસ કરવી પડે, નિદાન થાય અને નિદાન થઈ ગયા પછી આપણે શું કહેવાય કે એમને સારવાર કરીએ તો દુખાવામાં અને બધી જે તકલીફો છે એમાં સુધારો થતો હોય છે અને દર્દીઓ સારું જીવન આગળ જીવી શકતા હોય છે. એટલે અહીંનું વાતાવરણ પણ શું કહેવાય કે એ રીતનું છે, છતાં અને પાણી જે ક્ષારવાળું પાણી હોય એના લીધે શું કહેવાય કે આ રીતના મણકાની જે તકલીફો હોય છે એ વધારે થતી હોય છે કે ભાઈ મણકાની અંદર જે ઘસારો થતો હોય, અમુક પેશીઓ વધતી હોય, એના કારણે જે કરોડરજ્જુની જે ચેતાઓ હોય એના ઉપર દબાણ આવે અને એના લીધે ઘણા દુખાવા થતા હોય છે. સામાન્ય દવાઓ લઈને લોકો 2-5 વર્ષ સુધી ખેંચી કાઢતા હોય છે અને જ્યારે અસહ્ય લેવલે જ્યારે પગમાં નબળાઈ આવવા માંડે, સંવેદનાની તકલીફ થાય કે પેશાબ ઝાડાની તકલીફ થવા માંડે ત્યારે એ ડૉક્ટરનો સંપર્ક કરતા હોય છે, જે ઘણું આગળનું સ્ટેજ ગણાય. એમાં પણ જો આપણે સમયસર પહોંચીએ, સમયસર સારવાર કરીએ તો એમાં આપણે સારું પરિણામ આપી શકતા હોઈએ છીએ. કોઈ પણ તકલીફ હોય, હવે દર્દી માટે તો કોઈ બી ડૉક્ટર છે એ ભગવાન સમાન છે, પણ જો યોગ્ય તકલીફ સાથે જે તે વિષયના નિષ્ણાત ડૉક્ટરને જો મળે તો એનું પ્રોપર નિદાન થાય અને આગળની સચોટ સારવાર થાય તો દર્દીને ઘણો ઝડપથી ફાયદો થતો હોય છે.
ઘણી બધી વખત આપણે જોઈએ છે કે બે પાંચ ડાક્ટરને બતાવ્યા પછી બી છેલ્લે તો એ નિષ્ણાત ડાક્ટર સુધી પહોંચી જ જાય છે, પણ એ જે બે પાંચ ડાક્ટરની વચ્ચે બતાવવામાં જે 5-6 મહિનાનો સમય જતો રહેતો હોય છે, એ જો ડાયરેક્ટ નિષ્ણાત ડાક્ટરને બતાવે તો સચોટ નિદાન અને સચોટ સારવાર એ ઝડપથી થતી હોય છે અને એનાથી દર્દીને ઝડપી ફાયદો થાય.